સુરાસુરાસેવિત પાદ પંકજા, કરે વિરાજત કમનીય પુસ્તકા, વિધિશ્ચ પત્ની કમલાસન પ્રિયા, સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા.
રેલાએ આવતી છો ને બધી ખારાશ પૃથ્વીની, પણ સિંધુના ઉરમાંથી તો ઉઠશે અમી વાદળી. દુનિયાભરની ખારાશ સમુદ્રમાં આવે, પણ સમુદ્રમાંથી જે વાદળ બંધાય ને તે મીઠું. એટલે બધી જ ખારાશ પી જઈ અને પછી મીઠાશ વરસાવે. આ સાગરનો મહિમા છે. વેદનાઓ વેદ બને ગીત એવું ગાજે, શોકને બનાવી શ્લોક જીવન શણગારજે. જેના શોકમાંથી શ્લોક પ્રગટે, જેની વેદનામાંથી વેદ પ્રગટે અને વેદ જગતને જીવન આપે. મરું ના વરી કોઈને હું મારું, કવિતાની શક્તિથી જગને જીવાડું. મહાપુરુષ એને કહેવાય. ન પોતે મરે ન બીજાને મારે. કેટલાક માણસો બીજાને મારતા હોય, કેટલાક પોતે મરતા હોય. આ બંને માણસો અધૂરા છે. હું મારું મન મરવા દઈશ નહીં અને જગતમાં કોઈનું મન મારીશ નહીં. ખરો કવિ એને કહેવાય. કવિ એટલે ઋષિ. કબીર મનીષી પરિભૂ સ્વયંભૂ. તેથી જગતને જીવાડવાની મનોવૃત્તિની તાકાત એનામાં હોય છે. તે મર્યાદા પુરુષોત્તમ રામ છે અને સાગરની ઉપમા આપી છે. સાગરે મર્યાદાનું પાલન કર્યું છે અને રામે પણ કર્યું છે. તેથી રામ અને સાગર એકરૂપ છે. સમુદ્ર ઇવ ગાંભીર્ય, આ રામનું પહેલું વર્ણન. સમુદ્ર કોઈ દિવસ મર્યાદા છોડે નહીં, પણ એનો અર્થ એના જીવનમાં મસ્તી નથી એમ નહીં. મસ્તી કરવાની છૂટ છે, પણ મર્યાદા છોડીને નહીં. તેથી મર્યાદા અને મસ્તીનો સમન્વય. વાયુ કેટલી મસ્તી કરે છે, તોફાન મચાવી દે, વંટોળિયો આવે, વાવાઝોડું આવે, બધું કરી શકે, પણ આકાશની મર્યાદા નહીં છોડે. આકાશમાં જ રહેવાનું, વાયુ ગમે ત્યાં જશે. તેમ જીવ ગમે એટલો મહાન થાય, શિવની મર્યાદા છોડવાની નહીં. અને મર્યાદા છોડે એનું પતન નિશ્ચિત છે. મર્યાદાનું ઉલ્લંઘન આપત્તિને આમંત્રણ. જે માણસે મર્યાદા છોડી એને આપત્તિને ઇન્વાઇટ કરી છે, પોતાના હાથે આમંત્રણ આપ્યું કે આવો મારા ઘેરે. મર્યાદા છોડવું એ જ આપત્તિનું આગમન છે. એક જ વસ્તુના બે નામ છે. મર્યાદાનું ઉલ્લંઘન એટલે જ આપત્તિનું આગમન. પર્યાય શબ્દો છે એકબીજાના. લક્ષ્મણ રેખા છે ને, મર્યાદા છે. એ લક્ષ્મણ રેખાનું સીતાએ ઉલ્લંઘન કર્યું છે અને આપત્તિ આવી. રાવણ આપત્તિ ઉપાડીને લઈ ગયો. પણ આવી કોઈ લક્ષ્મણ રેખા વાલ્મીકી રામાયણમાં છે નહીં. લક્ષ્મણે રેખા દોરીને અંદરનો માણસ બહાર જઈ શકે અને બહારનો માણસ અંદર ના આવી શકે, આવું કશું નથી. વાલ્મીકી આવો ઉલ્લેખ કર્યો જ નથી. એ પછી પાછળથી બધું ઉમેરાયું છે, ઘણું ઉમેરાઈ જાય. હજારો વર્ષ થયા પછી બધા પોતાની રીતે મૂકે અને દરેક કથાકાર એમાં મસાલો ભરતો જાય, એટલે મૂળ રામાયણ હાથમાં જ ના આવે.
પણ પુષ્ટિદાયક તત્વ હોય ને સારું હોય તો it's all right, સમાજ ગ્રાહ્ય ગણી લે. ઘણી વાતો આનુષંગિક સમાજને અનુરૂપ તમારે કહેવી પડે, પણ નૈતિક મૂલ્યો અને ચિરંતન મૂલ્યોને હાનિ થતી ન હોય તો તેવો બધો ઉમેરો માફ છે, શક્ય છે, ચાલે. એનું જે લક્ષ્ય છે ને એ સમાજનું ઘડતર હોવું જોઈએ. સમાજને મિસગાઈડ કરવા માટે કરેલા ઉમેરાઓ બધા ભયંકર છે. પણ કોઈ પણ સારી વસ્તુ પ્રસ્થાપિત કરવાને માટે તમે થોડી કલ્પના ઉમેરો તો ઇતિહાસમાં થોડી કલ્પના ઉમેરવાની કવિઓને અને સાહિત્યકારોને છૂટ છે. ઇતિહાસ એ ઇતિહાસ છે, કાવ્ય એ કાવ્ય છે, પણ એનો સમન્વય ઘણી વખત કવિઓ અને ઋષિઓ કરતા હોય. પણ એમનું જે હેતુ છે તે સમાજનું સ્વાસ્થ્ય ટકાવવાનું હોય છે. તેથી ઘણું બધું ઉમેરાઈ ગયું છે, પણ એકચ્યુઅલી કોઈ લક્ષ્મણ રેખા ત્યાં રામાયણમાં નથી, વાલ્મીકી રામાયણમાં નથી. તો પછી કઈ લક્ષ્મણ રેખાનું સીતાએ ઉલ્લંઘન કર્યું છે? સીતા મર્યાદા ચૂકી છે. એનું કારણ, મારીચને મારવાને માટે રામ જ્યારે ગયા છે, આ મારીચ રાવણનો મામો હતો અને શીખવેલો હતો અને મજબૂરીથી રાવણને માટે કામ કરવું પડતું હતું એને. હવે જો એ કામ ન કરે તો રાવણ મારી નાખે. તેથી મારીચે એક ડાયો નિર્ણય લીધો કે હવે મારવાનું નક્કી જ છે, ત્યાં જઈશ તો રામ મારશે અને નહીં જાઉં તો રાવણ મારશે, તો રાવણના હાથે મરવું તેના રામને હાથે મરવું સારું. તેથી ચોઈસ એના હાથમાં આવ્યા પછી એને આ ચોઈસ સ્વીકાર્યો છે. અને ત્યાં પછી રામ એને મારવા જાય છે, ત્યારે પ્લાન મુજબ મારતા મારતા એને લક્ષ્મણ આપણા રામના અવાજમાં બૂમ પાડી, હે લક્ષ્મણ, હે લક્ષ્મણ, એટલે રામ સંકટમાં છે એવું લાગે. રામ જ બૂમ પાડતા હોય તેવું લાગ્યું અને સીતા અસ્વસ્થ બની ગઈ. સીતાને એમ થયું કે રાક્ષસ છે, ભયંકર છે અને રામ ચીસો પાડે છે. ત્યારે લક્ષ્મણને કીધું જલ્દી જા, રામની મદદે જા. હવે લક્ષ્મણ કોઈ દી રામની આજ્ઞાનું ઉલ્લંઘન કરે નહીં. રામે એને કામ સોંપ્યું, તારે સીતાને સાચવવાની છે ને હું જાઉં છું. હવે પ્રાણ જાય તો પણ લક્ષ્મણ અહીંયાથી હટે નહીં. There is not to question why, there is but to do or die. સમર્પણ વૃત્તિ લક્ષ્મણની આટલી બધી હતી કે રામનો શબ્દ આવ્યો એટલે પછી લક્ષ્મણનો વિચાર જ બંધ થઈ જાય, એના કરતાં આગળ વિચારવાનું નહીં. જે થવાનું હોય તે થાય, પણ પર્ણકુટી મારાથી છોડાય નહીં. તેથી રામના શબ્દની મર્યાદા જાળવવા માટે આગ્રહી લક્ષ્મણ જવા તૈયાર નથી અને રામ અગવડમાં છે, તેથી અસ્વસ્થ થયેલી સીતા. સ્ત્રીની સાયકોલોજી છે, પતિ અગવડમાં આવ્યા પછી સ્ત્રી કોઈની પરવા નહીં કરે, વાગણ થઈને ઊભી રહે, ભલભલાને ખાઈ જાય, કારણ કે પતિ એનું સૌભાગ્ય છે, પતિ એનું સર્વસ્વ છે. અને લક્ષ્મણ જતો નથી, કોઈ પણ હિસાબે જવા તૈયાર નથી. લક્ષ્મણ સીતાને સમજાવે છે કે રામને કશું થાય નહીં, રામને મારે એવો રાક્ષસ જગતમાં પાક્યો જ નથી. પણ સીતા માનવા તૈયાર નથી, એનું કારણ રામના અવાજમાં બૂમ સાંભળી છે, પ્રત્યક્ષ કોઈ વિટનેસ નથી, અવાજ બરાબર મેં કાનો કાન સાંભળ્યો છે કે રામ ચીસો પાડે છે, રામ હેરાન છે. હવે લક્ષ્મણ જતો જ નથી તો એને મોકલવો જ જોઈએ કોઈ પણ હિસાબે. તેથી અતિશય કઠોર શબ્દો સીતા બોલે છે, જે કોઈ સંજોગોમાં સીતા બોલે નહીં અધરવાઇઝ. આ ન હોય તો, પતિ અગવડમાં ન હોય તો સીતાના મોઢામાંથી આ શબ્દો નીકળે નહીં. ત્યારે સીતા કહે છે લક્ષ્મણને કે તું રામ ખલાસ થાય તેવું ઈચ્છે છે? તું રામની મદદ જતો નથી. કદાચ તારા મનમાં એવો દુર્ભાવ તો નથી કે રામ ખલાસ થાય તો તું મને પામી જાય? યાદ રાખ, હું બળી જઈશ પણ તારા હાથમાં આવીશ નહીં. હવે આ કેટલું બધું મર્યાદાનું ઉલ્લંઘન છે. દીકરા જેવો લક્ષ્મણ જે સીતાને માં સમજે છે, અને માં જ્યારે દીકરા માટે આ શબ્દો બોલે તો એના કરતા બીજું મર્યાદાનું ઉલ્લંઘન હોઈ શકે નહીં. અને સીતા જ્યારે આ મર્યાદાને ઓળંગી છે ત્યારે પોતાના ચારિત્ર્ય ઉપર વાત આવી છે, તેથી રામના શબ્દનું ઉલ્લંઘન લક્ષ્મણે કર્યું છે અને ગયો છે. પણ જતી વખતે એને ભય હતો કે પાછા આવ્યા પછી સીતા પર્ણકુટીમાં હોય તો સારું. એનું કારણ રામે મને અહીંયા ઊભા રહેવાનું કીધેલું હતું, એની આજ્ઞાનું ઉલ્લંઘન થાય છે. પણ સીતાએ આટલું બધું વાણીનું અતિક્રમણ કર્યું છે કે હવે ચારિત્ર્યની શુદ્ધિ સાબિત કરવા માટે પણ મારે જવું પડે એમ છે. તેથી લક્ષ્મણ ગયો છે અને પછી આ બધી ઘટનાઓ ઘટી છે. હવે કેટલાક મૂર્ખાઓ રામાયણ વાંચતા ના આવડે તો આ સંદર્ભ ટાંકીને એમ કહે છે કે લક્ષ્મણ જે વનમાં ગયો તે રામને માટે ગયો જ નહોતો, સીતાને માટે જ ગયો હતો. નમૂનાઓ છે ને મ્યુઝિયમમાં મૂકવા જેવા બ્રેન છે આ લોકોનો. રામાયણ વાંચવાની લાયકાત જ નથી. અને પાછા આ સીતાના શબ્દો ટાંકે છે. હા, સીતાને પણ વહેમ હતો. સીતાએ બી કીધેલું છે કે રામ મરી જાય તો તું માને છે તારા હાથમાં આવીશ, તારે હું બળી મરીશ પણ તારા હાથમાં ના આવીશ. એટલે સીતાને પણ લક્ષ્મણ ઉપર વહેમ હતો. સીતાને હતો કે નહીં કોને ખબર, પણ તારી બુદ્ધિ ઉપર અમને ચોક્કસ વહેમ છે કે તારામાં અક્કલ છે કે નહીં. કયા સંદર્ભમાં સ્ત્રી બોલે છે એની માનસિક અવસ્થા જોવી જોઈએ. પોતાનો પતિ અગવડમાં છે તેથી લક્ષ્મણ અતિશય પવિત્ર છે, ખબર છે, પણ આવો આક્ષેપ મૂક્યા વગર જશે નહીં. તારું ધ્યાન મારા ઉપર છે, માટે રામને બચાવવા જતો નથી એમ જો કહીશ ને તો જ લક્ષ્મણ હટશે. આટલી સીતાને ખબર છે. અને એ જે લક્ષ્મણની રેખા હતી મર્યાદા ચરિત્રની, તે સીતાએ ઓળંગી છે. વાલ્મીકીમાં આટલું જ છે, પણ આપણે બધા લીટાઓ દોર્યા જ કરીએ છીએ. અને પછી ચમત્કાર, જાદુ, આ તે, એવું કઈ લીટો દોર્યો હશે કે અંદરનો માણસ બહાર જાય ને બહારનો માણસ અંદર ના આવી શકે, ને પછી રાવણ બહારથી માગે છે ને સીતા એક પગ બહાર મૂકે ને પછી એને ઉપાડી લે છે ને, આ બધું પછી કથાકારોની કરામત છે. પણ મૂળ મુદ્દો અહીંયા છે કે મર્યાદાનું ઉલ્લંઘન એટલે આપત્તિને આમંત્રણ. સીતા મર્યાદાને ઓળંગી છે. લક્ષ્મણ માટે જે નહીં બોલવું જોઈએ તે વ્યાકુળતામાં સીતા બોલી છે. સીતાનો પણ દોષ નથી, કોઈ પણ સ્ત્રી આવું કરે. પોતાના પતિ ઉપર અગવડ આવ્યા પછી ગમે તે એક્સ્ટ્રીમ સુધી સ્ત્રી જાય, જો પતિવ્રતા અને પ્રેમ હોય તો. ડાયવોર્સ થનારી સ્ત્રીની આ વાત જ નથી. તો છોડીને ભાગી જાય રામને તો બીજો રામ મળશે. તેથી આજની કથા નથી, આ સતયુગની કથા છે. તેથી આત્યંતિક પ્રેમ જે સ્ત્રીએ પોતાના પતિ માટે કર્યો છે એ પતિનું અહિત વિચારી પણ શકતી નથી. તેથી પતિનું સારું થાય, ભલું થાય તેના માટે જે એક્સ્ટ્રીમ પર જવું તે એક્સ્ટ્રીમ પર જઈ શકે એ વાલ્મીકીએ દેખાડ્યું છે સ્ત્રીનું ચરિત્ર ઊભું કરીને. એટલે સીતા પણ નિર્દોષ છે. વાણીનું અતિક્રમણ કર્યા પછી સીતાએ બહુ મોટો દોષ કર્યો છે માનો નહીં. એનું કારણ પતિના રક્ષણને માટે આ મર્યાદાનું ઉલ્લંઘન છે. મર્યાદાના ઉલ્લંઘનની પછવાડે પણ એક શુભ ભાવ અને શુભ સંકેત છે.
અને લક્ષ્મણ પણ જે રામના શબ્દનું ઉલ્લંઘન કરે છે ને, એ પોતાની પવિત્રતા સિદ્ધ કરવાને માટે, એને પણ ખબર છે અત્યારે સીતા માતા વ્યાકુળતામાં બોલે છે, પણ બોલાયું એ બોલાયું, શબ્દો એ શબ્દો છે, શબ્દથી અતિક્રમણ થયું છે. ત્યારે લક્ષ્મણની મર્યાદાનું ઉલ્લંઘન સીતાએ કર્યું, પરિણામે રામના શબ્દનું ઉલ્લંઘન લક્ષ્મણે કરવું પડ્યું છે. અને આ મર્યાદા લોપાઈ કે આખું રામાયણ સર્જાયું. હવે એ પણ એક્સિડન્ટ નહીં હતું, એનું કારણ જગતમાં કોઈ દુર્ઘટના છે નહીં, કારણ કે રાવણને મારવો જ હતો, તેથી આ બધા નિમિત્તો ઊભા થવા જ જોઈએ. તેથી હા, કોઈ પણ ઠેકાણે અસ્તવ્યસ્ત બધું થાય છે માની લેવાનું કારણ નથી, પણ મર્યાદાનું ઉલ્લંઘન થાય ત્યારે આપત્તિ આવીને ઊભી રહે છે. એ ઘટનાઓ આમાંથી શીખી લેવાની હોય અને પરિણામે માણસને મર્યાદાથી જીવતા આવડવું જોઈએ.
સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.